મિત્રો, કહેવાય છે ને કે તમારી પ્રોપર્ટીના વારસદાર અનેક થશે, પરંતુ તમારા કર્મોના વારસદાર તમે જ છો. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત છે એવા એક મહાત્માની કે જેને ભગવાન સાથે ખૂબ જ લગાવ હતો. એ મહાત્મા ભિક્ષા માગીને પોતાનું જીવન ગુજારો કરતા. એક ગામથી બીજે ગામ રોજ તે નિત્યક્રમ પ્રમાણે જતા. કોઈ એક દિવસ વહેલી સવારે તે ઉઠ્યા અને જે ભિક્ષા માગવાનો તેમનો જે રૂટીન હતો તે રૂટીન તેમણે પકડવાનું શરૂ કર્યું, પરંતુ વાતાવરણમાં પલટો આવ્યો. સામાન્ય વાદળછાયું વાતાવરણ, સામાન્ય અમી છાંટણા સાથે એક ખુશનુમા વાતાવરણ હતું. એ મહાત્મા ખુશ થઈ ગયા અને તેમણે ધીમે ધીમે ચાલવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે વરસાદી વાતાવરણ સાથે વરસાદ પણ પડવાનો શરૂ થયો. થોડે દૂર ચાલતા ગયા ત્યાં એક રસ્તામાં કોઈ જલેબીની દુકાન આવી, જેમાં ગરમ ગરમ જલેબી પાડવામાં આવતી હતી અને મહાત્મા જલેબીની દુકાન સામે ઊભા હતા અને એકી ટસે જલેબી તરફ જોઈ રહ્યા હતા. મહાત્મા પાસે હજુ તો કોઈ પૈસા આવ્યા ન હતા. જલેબી ખાવાની ઈચ્છા હતી, તો તેમને ઈચ્છા હતી કે મારી ઈચ્છા પૂર્ણ થઈ જાય તો સારું છે. ત્યારે તે જલેબી પાડનાર વ્યક્તિ હોય છે અને દુકાનનો માલિક હોય છે, તે મહાત્મા ઉપર નજર પડે છે અને તેમને લાગે છે કે મહાત્મા ભૂખ્યા હોય તેવું લાગે છે, તેમને કંઈક ખાવાની ઈચ્છા હોય તેવું લાગે છે. તેમણે તરત જ તે મહાત્માને પોતાની દુકાનમાં બોલાવ્યા, બેસાડ્યા, તેમના પગે પડ્યા અને મહાત્માને જલેબી ગરમા ગરમ આપવામાં આવી, સાથે સાથે સમોસાનો પણ નાસ્તો આપવામાં આવ્યો અને કહી શકાય કે તેમને ભરપેટ નાસ્તો કરવામાં આવ્યો. મહાત્મા નાસ્તો કરી લે છે અને મહાત્મા અંતે જે દુકાનના માલિક હોય છે, જલેબી બનાવનાર વ્યક્તિ હોય છે, તેને આશીર્વાદ આપે છે કે જીવનમાં તમે ખૂબ જ પ્રગતિ કરો, એક દુકાનમાંથી અનેક દુકાનો તમારી થાય તેવા મારા આશીર્વાદ તમારી સાથે છે. એમ કરીને મહાત્મા ધીમે ધીમે ફરીથી આગળ ચાલવા લાગે છે, પરંતુ મહાત્મા પોતાના જે મન સાથે એટલા બધા પ્રફુલ્લિત હતા, પોતાની જે દુનિયા હતા તેમાં જે તલ્લીન હતા, ભગવાનમાં તલ્લીન હતા, તે શું કાર્ય કરી રહ્યા છે તે પણ તેમને ખબર નહોતી. મહાત્મા જે પાણીના ખાબોચિયા ભરાયા હતા ચોમાસાની અંદર, એ ખાબોચિયામાં પણ પગ પછાડતા અને તે કૂદતા હતા અને ધીમે ધીમે આ રીતે તમારી પ્રક્રિયા તેમની ચાલતી હતી. આજુબાજુ કોણ વ્યક્તિઓ ચાલી રહી છે, તેમને છાંટા ઉડશે કે નહીં તે પણ તેમને ખબર ન હતી. પોતાનું જે કહી શકાય કે ભગવાનમાં લીન હતા અને ભગવાનનું નામ લેતા લેતા તે આગળ વધતા હતા અને ખાબોચિયામાં છાંટા ઉડતા રહ્યા, ઉડતા રહ્યા. પરંતુ અનાયાસે થયું એવું કે ત્યાંથી કોઈ એક નવી જ સગાઈ કરેલું દંપતી બાઇક લઈને પસાર થતું હતું અને મહાત્મા જ્યારે ખાબોચિયામાં કૂદ્યા ત્યારે ખાબોચિયાનો હળવો કાદવ જે પાછળ બેઠેલી મંગેતર હતી તેની સાડી ઉપર ચોંટી ગયો.
હવે આ જોઈને તેનો જે મંગેતર હતો તે ખૂબ જ ગુસ્સે થઈ ગયો. બાઇક ઉપર ફટાફટ બાઇક સાઈડમાં પાર્ક કરે છે અને મહાત્મા તરફ જાય છે અને અપશબ્દ પણ બોલવા લાગે છે અને એટલો બધો ગુસ્સે થઈ જાય છે, તેનો ગુસ્સાનો પાર રહેતો નથી. તેની જે મંગેતર હોય છે, તેની જે ભાવિ પત્ની હોય છે તે પણ કહે છે કે રહેવા દો ને, ચાલ્યા કરે, નવી સાડી લઈ લઈશું, ધોવડાવી દઈશું. અનેક કારણો આપીને કહે છે કે જવા દો ને, શું કરવા તમે ઝઘડો કરો છો? તેમ પણ એ જે તેના ભવિષ્યના પતિદેવ હોય છે તે માનતા નથી અને સાધુ સાથે ખૂબ જ ઝઘડો કરે છે અને તેનો જે પિત્તો કહી શકાય ગુસ્સો એટલો બધો વધી જાય છે કે તે મહાત્માને એટલી જોરથી થપ્પડ મારે છે કે મહાત્મા એ થપ્પડ વાગતાની સાથે નીચે ઢળી પડે છે અને જે કાદવનું ખાબોચિયું હોય છે તેમાં પડી જાય છે. ત્યારે જે મહાત્મા હોય છે થપ્પડ વાગતાની સાથે ઈશ્વરની સામે ઉપર જુએ છે અને કહે છે કે વાહ રે ઈશ્વર, તારી માયા અપરંપાર છે. હમણાં થોડા સમય પહેલાં તે મને જલેબી અને સમોસાનો નાસ્તો ખવડાવ્યો, મારું પેટ ભર્યું અને અત્યારે તમે મને થપ્પડ મારવાનો જે તમારો પ્રોગ્રામ છે તે પણ ઘડી નાખ્યો. તમારી લીલા હું નહીં સમજી શકું, પરંતુ તમે જે કરો છો ને એ તમે ચોક્કસથી સારું જ કરતા હશો. તેમ પણ એ મહાત્મા ફરીથી ઊભા થાય છે અને દીકરાને આશીર્વાદ આપે છે કે દીકરા, ખૂબ ખુશ ખુશ થાઓ, કદાચ મારી ભૂલ થઈ ગઈ હશે, મને ખ્યાલ નહીં હોય. અને એ રીતે જે દીકરો હોય છે તેને આશીર્વાદ આપે, જીવનમાં ખૂબ આગળ વધો. એમ કરીને પછી એ કપલ છે એ ત્યાંથી બાઇક ઉપર રવાના થાય છે અને થોડે દૂર તેમનું ત્યાં મકાન આવેલું હોય છે. મકાન તેમનું બે માળનું હોય છે અને તે જે કપલ હોય છે તે બીજા માળે તેમને જવાનું હોય છે. વરસાદી વાતાવરણ હોય છે, વરસાદ પડતો હોય છે. જે દાદર હોય છે બીજે માળે ચડવાનો, તે દાદર પણ ભીનો થઈ ગયેલો હોય છે. જે પત્ની હોય છે એ તો આગળ ફટાફટ ચડી જાય છે દાદરો અને પાછળ જે તેનો જે પતિ હોય છે તે પતિ ધીમે ધીમે દાદરો ચડવા જાય છે, પરંતુ જે પાણી દાદરા ઉપર ઢોળાયેલું હોય છે, વરસાદનું પાણી પડેલું હોય છે, તેના કારણે તે પતિદેવનો પગ લપસી જાય છે અને પગ લપસવાને કારણે તે પોતાનું સંતુલન ગુમાવે છે અને તેમને કપાળમાં દાદરાની જે ધાર હોય તે વાગી જાય છે અને તે ઈજાગ્રસ્ત થઈ જાય છે. ત્યારે તેની પત્ની જે ઉપરથી હોય છે બૂમો પાડે છે કે મારા પતિદેવને કંઈક થઈ ગયું, તે પડી ગયા છે, જલ્દી તેમની મદદ કરો. આજુબાજુથી ફટાફટ લોકોનું ટોળું ભેગું થાય છે અને કહે છે કે કેવી રીતે આવું થયું? ત્યારે તેની જે પત્ની હોય છે કહે છે કે એક સાધુ મહાત્માએ તેમને શ્રાપ આપ્યો હશે. હમણાં થોડા સમય પહેલાં એમની સાથે ઝઘડો થયો અને એમણે શ્રાપ આપ્યો હશે કે મારા પતિદેવને આવું થશે, એટલે એ પોતે જ મહાત્મા છે, એ જ કારણરૂપ છે, એ જ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. હવે ટોળામાંથી પણ અવનવી વ્યક્તિઓ હતી, તેમાંથી બે ત્રણ વ્યક્તિ સાચું માની ગઈ અને તે સાધુ મહાત્માને શોધવા લાગે છે અને સાધુ મહાત્મા પણ એ દિશામાં આગળ વધતા હોય છે. ત્યારે સાધુ મહાત્માને જોવે છે અને બે ત્રણ જે નવયુવાન હોય છે તેમને મારવાની તૈયારી કરે છે કે તમારા કારણે આ વ્યક્તિ અત્યારે પડી ગઈ છે અને તેને માથામાં ઈજા પહોંચી છે.
ત્યારે સાધુ મહાત્મા કહે છે કે મારા કારણે સાથી હોઈ શકે છે, આ તો એક ઈશ્વરનો કાર્યક્રમ છે, ઈશ્વરનો જે નિર્ણય છે તે તેમણે લીધો હશે. અને તમે જે વ્યક્તિની વાત કરો છો એ વ્યક્તિ પડી ગઈ છે ને, એ વ્યક્તિને ઈશ્વરે જ દંડ આપ્યો હશે. કારણ કે કહી શકાય કે હું જ્યારે મસ્તીમાં હતો, મારાથી ભૂલથી એ કાદવ તેની પત્ની ઉપર ચોંટી ગયો, ત્યારે એ જ્યારે પોતાની પ્રિયતમાને આટલું દુઃખ પહોંચ્યું છે ત્યારે મને એક લાફારૂપી શિક્ષા મળી છે. ત્યારે ભગવાને પણ આ વ્યક્તિએ મને લાફો માર્યો હતો તેનું પરિણામ પણ તેને આપી દીધું છે અને તેને એના લીધે થઈને ઈજા પહોંચી છે. એટલે કહેવાય કે આપણે જે કર્મો કરીએ છીએ ને એ કર્મોનું ફળ આપણે અહીંયા જ ભોગવવું પડે છે. મિત્રો, અહીંયા આ વાત તો પૂરી થાય છે, પરંતુ આ એક વાત એવું શીખવાડે છે કે તમારા કર્મો જ તમારા આગળ આવશે. અને અંતે એટલું જ કહીશું કે તમારી પ્રોપર્ટીના વારસદાર એક અને અનેક હશે, પરંતુ તમારા કર્મોના વારસદાર ફક્ત તમે અને તમે જ છો. સારા કર્મો કરશો તો સારું ફળ મળશે, ખરાબ કર્મો કરશો તો તે પ્રમાણે ફળ મળશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.